અમદાવાદના મ્યુનિસિપલ કમિશનરની બંછાનિધિ પાની દ્વારા શહેરના પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને વિરાટનગર, SoniniChali અને Nikol ગામના માર્ગો પર ચાલી રહેલા રોડ રિસ્ટોરેશન કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પાનીએ જણાવ્યું કે અત્યાર સુધીમાં નગરપાલિકા દ્વારા સાત હજાર ત્રણસો છવ્વીસ ખાડાઓની ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી છ હજાર પાંચસો ચોરાણું ખાડાઓનું પૂરું સમારકામ કરી દેવાયું છે. અમારું કામ ઝડપી અને ગુણવત્તાપૂર્વક થઈ રહ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવે છે, જે માર્ગો પર થયેલી ખામીની જાણકારી આપતી રહે છે. જે માહિતી મળે છે તે મિનિટોમાં સમાપ્ત કરી દેવામાં આવે છે. એજન્સી અને કર્મચારીઓ દ્વારા નાગરિકોને કોઈપણ સમયે તકલીફ ન થાય તે માટે કામગીરી સવારે અને રાત્રે પણ કરવામાં આવે છે. વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કે દિવસ દરમિયાન કોઈપણ પ્રકારની અવરોધ પરિસ્થિતિ ન સર્જાય.